ખંડ સોળ. મથુરબાબુ અને શ્રી રામકૃષ્ણ. હૃદય, મારી પત્ની, બાળકો, સંપત્તિ, પ્રતિષ્ઠા અને બીજું બધું અસત્ય છે. કેવળ શ્રી રામકૃષ્ણ જ સત્ય છે. આ શબ્દો બીજા કોઈના નહીં, પરંતુ સોળ સોળ વર્ષો સુધી શ્રી રામકૃષ્ણના પરમ ભક્ત અને સહાયક બની રહેનાર મથુરબાબુના છે. ધીરે ધીરે એ શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવતા ગયા અને આખરે ભક્તિ વિનમ્ર ભાવે એમના ચરણારવિંદને સેવતા થઈ ગયા. એ હકીકતથી આપણે અજાણ નથી. બંને વચ્ચેના સંબંધો અનોખા પ્રકારના હતા. જાન બજારવાળા ઘરમાં દુર્ગા પૂજાના ઉત્સવ વખતે સ્ત્રીના કપડામાં સજ્જ થયેલા શ્રી રામકૃષ્ણને ઓળખી કાઢવામાં ખુદ મથુરબાબુ પણ નિષ્ફળ થયા હતા. એ રસિક પ્રસંગ પણ વાચકને યાદ હશે. એ જ રીતે દુર્ગા પૂજાના બીજા એક મહોત્સવ વખતે બનેલો પ્રસંગ પણ સ્મરણીય છે. એ વખતે પણ શ્રી રામકૃષ્ણ એમાં ભાગ લેવા ગયા હતા. એમના સમાગમમાં પૂજાના ત્રણ દિવસો તો મથુરબાબુએ અત્યંત આનંદમાં વ્યતીત કર્યા. પછી આવ્યો વિજયાદશમીનો દિવસ. એ દિવસ માતાજીની મૂર્તિને ગંગાજીમાં વિસર્જન કરી દેવાનો દિવસ. ઘરનું દરેક જણ ખિન્ન દેખાતું હતું. માતાજીથી વિખૂટા પડવાનું કોને મન થાય? ત્રણ દિવસો આનંદ મંગળમાં ગાળ્યા પછી ચોથે દિવસે જ્યારે પૂજારીનો સંદેશો આવ્યો કે માતાજીને વિસર્જન કરવાનું મુહૂર્ત આવી ગયું છે, માટે છેલ્લી વારની વંદના કરવા માટે આવી જાઓ, ત્યારે મથુરબાબુએ દુઃખદ આંચકો અનુભવ્યો. એમનું હૃદય જાણે વલોવાઈ ગયું. એમને થયું, શું જગદંબાને વિસર્જન કરી દેવા? અરે, એમ કરતા મારું હૃદય શી રીતે ચાલશે? ના ના ના, એ તો નહીં બની શકે. એટલે કશો ઉત્તર આપ્યા વિના એ વિષાદમૂઢ બનીને બેસી રહ્યા. જ્યારે પૂજારીએ કહેણ ઉપર કહેણ મોકલ્યા ત્યારે એમણે જવાબ આપ્યો, નહીં, હું મૂર્તિનું વિસર્જન કરવા નથી માગતો. અહીં માતાજીની નિયમિત પૂજા થતી રહેશે. આ હુકમની વચ્ચે કોઈ આવશે તો એને સોસવું પડશે. આવો નિર્ણય સાંભળીને સૌ આભા બની ગયા. વડીલ વર્ગે એમને ખૂબ સમજાવ્યા, પરંતુ એ એકના બે ન થયા. આખરે એમની પત્ની આગળ એ વાત પહોંચી. એના હોશકોશ ઉડી ગયા. છેવટનું શરણ તો શ્રી રામકૃષ્ણ સિવાય બીજું કોણ હોય?
એ તેમની પાસે દોડી ગયા અને બાબાને બધું કહી સંભળાવ્યું. શ્રી રામકૃષ્ણ મથુરબાબુ પાસે પહોંચ્યા. એમણે જોયું તો એ ઉશ્કેરાટમાં ઓરડામાં આમથી તેમ આંટા મારી રહ્યા હતા. શ્રી રામકૃષ્ણને જોતા વેત જ એ બોલી ઉઠ્યા, બાબા, બીજાઓ ફાવે તેમ કહે, પરંતુ હું તો જગદંબાને ગંગામાં વિસર્જન કરવાની રજા નહીં આપું. મેં એ લોકોને કહી દીધું છે કે માતાજીની અહીં નિયમિત પૂજા થતી રહેશે. મા વગર જીવવું અસહ્ય થઈ પડે. મથુરબાબુની છાતી ઉપર ધીમેથી હાથ ફેરવતા અને પોતાના શબ્દોમાં કોઈ અદ્ભુત સામર્થ્ય ભરતા શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમારી આ જ બીક છે ને? પણ તમારે જગદંબા વગર જીવવું પડશે એવું કહે છે જ કોણ? વિસર્જન થાય તો પણ એ ક્યાં જવાની છે? શું માતા પોતાના પુત્રથી અળગી રહે ખરી? આ છેલ્લા ત્રણ દિવસો સુધી એણે તમારી પૂજા બહાર રહીને, એટલે કે તમારા ખંડમાં રહીને સ્વીકારી, પરંતુ હવે તો એ તમારી વધારે નજીક રહેવાની છે અને તમારા હૃદય મંદિરમાં સતત વિરાજીને તમારી પૂજા સ્વીકારવાની છે.